7 ડિસેમ્બરથી આ ચાર રાશિના જાતકોના જીવનમાં ખુશીની દસ્તક આવશે. પૂર્વવર્તી મંગળ બનાવશે ધનલક્ષ્મી યોગ, અણધાર્યા આર્થિક લાભની શક્યતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 5 રાશિઓની લોટરી લાગી રહી છે 7 ડિસેમ્બરથી. મિત્રો, 1-2 ડિસેમ્બરથી 4 રાશિઓ પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની ખૂબ જ કૃપા થશે, જેના કારણે 7 ડિસેમ્બરથી આ 4 રાશિઓ ધનવાન બની જશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી ભૂમિપુત્ર મંગળ ડિસેમ્બરની શરૂઆતમાં કર્ક રાશિમાં પશ્ચાદવર્તી થવા જઈ રહ્યો છે. મિત્રો, મંગળ નીચ રાશિમાં વક્રી થઈ રહ્યો છે અને તે ધનલક્ષ્મી રાજયોગ બનાવી રહ્યો છે, જેના કારણે આ 4 રાશિઓને ઘણો ફાયદો થવાનો છે અને દેવી લક્ષ્મી આ રાશિના જાતકો પર ધનની વર્ષા કરવા જઈ રહી છે. હા મિત્રો, આપ સૌને વિનંતી છે કે અંત સુધી વિડીયોમાં ચોક્કસ રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. આ વિડિયોને અધૂરો જરા પણ ન છોડો, કારણ કે તમારો દરેક વ્યૂ અમારા ઉત્સાહમાં વધારો કરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગ્રહોના અધિપતિ મંગળનું નવગ્રહમાં ઘણું મહત્વ છે. જેમ શરીરને લોહીની જરૂર હોય છે, નવગ્રહમાં જ મંગળ રક્તનું કામ કરે છે. હા મિત્રો, મંગળ અમુક સમય પછી રાશિ બદલી નાખે છે, જેની અસર દરેક રાશિના લોકોના જીવન પર ચોક્કસ રીતે થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળ અત્યારે તેની સૌથી નીચલી રાશિ કર્ક રાશિમાં સ્થિત છે. નીચ રાશિમાં હોવા છતાં તે ધનલક્ષ્મી નામનો રાજયોગ બનાવી રહ્યો છે, જ્યાં મંગળ 7 ડિસેમ્બરથી ઉલટા દિશામાં આગળ વધશે. આવી સ્થિતિમાં ધનલક્ષ્મીનો પ્રભાવ દરેક રાશિના લોકોના જીવનમાં ચોક્કસથી કોઈને કોઈ રીતે પડી શકે છે. પરંતુ આ 4 રાશિઓ એવી છે કે જેના પર તમને ધન લક્ષ્મી રાજયોગની શુભ અસર થશે અને તમારા પર દેવી લક્ષ્મીનો પણ ખૂબ જ આશીર્વાદ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓ દ્વારા બનાવવામાં આવેલ ધન લક્ષ્મી રાજયોગથી તમે આશીર્વાદ મેળવી શકો છો. પૂર્વવર્તી મંગળ, એ જ જ્યોતિષ અનુસાર મંગળ 7 ડિસેમ્બર 2024ના રોજ સવારે 4:56 વાગ્યે કર્ક રાશિમાં પાછો જશે અને મંગળ નવા વર્ષમાં 24 ફેબ્રુઆરી 2025ને સોમવારે સવારે 7 વાગ્યે પાછો જશે. માર્ગી પણ 27 મિનિટે આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા શું તમારે કોઈ જાહેરાત કરાવવી છે તો કોમેન્ટ કરજો. તમારો સારો વ્યવસાય ચાલતો હોય તો આગળ વધારવા માટે હું મદદ કરીશ. લક્ષ્મી માતાના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો. નંબર 1, વૃશ્ચિક.
વૃશ્ચિક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે મંગળના સંક્રમણને કારણે બનેલો ધન લક્ષ્મી રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ રાશિમાં મંગળ ભાગ્યના ઘર એટલે કે નવમા ભાવમાં પશ્ચાદવર્તી થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાની સંભાવના છે. અમે તમને જણાવીએ કે કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓ તમારા કામની ખૂબ પ્રશંસા કરશે. લક્ષ્મી 7 ડિસેમ્બરથી દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળની પાછળ ચાલવાથી તમને ધનલક્ષ્મીનો બમ્પર લાભ મળી શકે છે. પૂર્ણ થવું. તમને તમારી આર્થિક પરિસ્થિતિમાં પ્રગતિ મળી શકે છે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. તેની સાથે તમારા જીવનમાં પારિવારિક સુખ અને શાંતિ રહેશે અને આવી સ્થિતિમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે દૂર થશે. તમે દૂર ભાગશો. તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. લક્ષ્મી નારાયણના આશીર્વાદથી તમારા કાર્યને ગતિ મળશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવો કે ભગવાન શ્રી માતા લક્ષ્મી અને નારાયણજીની વિશેષ કૃપા તમારા પર છે. તેઓ આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન આપી શકે છે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક લાભ થશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. દેવી લક્ષ્મીની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. મિત્રો, તમને તમારા પરિવારના સભ્યો તરફથી પૂરો સહયોગ મળશે. જો કે, જો તમે તમારી દેવાની સ્થિતિથી પરેશાન છો, તો તમને જલ્દી જ લક્ષ્મી માતાજીના ઋણમાંથી મુક્તિ મળશે. તમારા પર આશીર્વાદ છે. આરોગ્ય વિશે વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું છે. દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહે. અંક 2, તુલા. તુલા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિમાં મંગળ દસમા ભાવમાં વક્રી થઈને ધનલક્ષ્મી રાજયોગ બનાવે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ કામના સંબંધમાં ઘણી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તેનાથી તમે ઘણી સફળતા મેળવી શકો છો.
દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે આર્થિક લાભના ઘણા માર્ગો ખુલશે, જેના કારણે તમને ધનલક્ષ્મી રાજયોગથી તમારા જીવનની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવે, જેના દ્વારા કોઈપણ વ્યક્તિ જેઓ લાંબા સમયથી પોતાની કારકિર્દી માટે કોઈ મોટું કામ શરૂ કરવા ઈચ્છે છે, તેમનું કાર્ય શરૂ થઈ જશે. ધનલક્ષ્મી રાજયોગની શુભ સવાર સાથે તમે સફળતા પ્રાપ્ત કરશો. ઘણા ક્ષેત્રોમાં નોકરી કરતા લોકો માટે ધનલક્ષ્મી રાજયોગમાં ઘણા રસ્તાઓ છે. તેમને તેમના બોસ દ્વારા કેટલાક કામ આપવામાં આવશે, જેનાથી તેમને ફાયદો થશે અને તમારો પગાર પણ વધી શકે છે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આર્થિક લાભના ઘણા માર્ગો ખુલશે. તેમનો વેપાર દેશવિદેશમાં ફેલાઈ જશે, જેના કારણે તમને ઘણો ફાયદો થશે. હા મિત્રો, ધનલક્ષ્મી રાજયોગના શુભ સંયોગથી ઉદ્યોગપતિઓ વધુ સારો નફો મેળવવામાં સફળ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે ધનલક્ષ્મી રાજયોગ શાળાના શિક્ષણમાં સૌથી વધુ ફાયદાકારક સાબિત થશે. આ પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે અને જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય સારો રહેશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ સારું રહેશે. જો તમે તમારા સ્વાસ્થ્ય પછી જ કરો છો તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ફક્ત ધનલક્ષ્મી રાજયોગ ખુશી તમારા જીવનમાં દસ્તક આપશે. નંબર 3, કુંભ. કુંભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ગ્રહોનો સેનાપતિ મંગળ 7 ડિસેમ્બરે પૂર્વવર્તી સ્થિતિમાં આવીને તમારી રાશિના નવમા ભાવમાં પ્રવેશ કરશે અને ધનલક્ષ્મી સામ્રાજ્યનું નિર્માણ કરશે, જેનાથી તમારી બધી સમસ્યાઓ હવે બનશે ધનલક્ષ્મી રાજયોગ. હા, લાંબા સમયથી અટકેલા તમામ કામો દેવી લક્ષ્મીની કૃપાથી ફરી શરૂ થઈ શકે છે પહેલા અને તમારા જીવનની ગુણવત્તા વધુ સારી રહેશે. ધનલક્ષ્મી રાજયોગના નિર્માણથી તમામ સમસ્યાઓનો અંત આવવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે દેવી લક્ષ્મી ખૂબ જ સારા પરિણામ આપનારી માનવામાં આવે છે. તે જાટો ફરીથી ધન્ય થશે અને તેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવશે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારામાં આત્મવિશ્વાસ અને ઈચ્છામાં ઝડપથી વધારો થશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો.
તમારા ધનલક્ષ્મી રાજયોગ બનતાની સાથે જ જે કામ લાંબા સમયથી અટવાયેલું છે તે પૂર્ણ થવાનું શરૂ થઈ જશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. સાથે જ આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધ બનાવશો. તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમને સમસ્યાઓમાંથી રાહત મળશે, વ્યાપારમાં વૃદ્ધિ થઈ શકે છે, પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. તે પણ જણાવી દઈએ, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચારે બાજુથી આર્થિક લાભ થશે અને સાથે જ વેપાર કરનારા લોકોને તેમના વ્યવસાયમાં સફળતા મળશે. અને તમને જણાવી દઈએ કે જો તમે કામ કરશો તો નોકરી સંબંધિત લાભ પણ થશે. કુંભ રાશિના લોકો માટે તમને જલ્દી જ કોઈ મોટા સારા સમાચાર મળવાના છે. લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી પ્રમોશન મળવાની સંભાવના છે. સાથે જ નવા વર્ષમાં તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. આ સાથે બિઝનેસ સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લઈ શકે છે. આ સાથે તમને લાંબા સમય સુધી લાભ મળવાની સંભાવના છે. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેઓને નવા વર્ષમાં નવી નોકરી મળી શકે છે. તમારા વર્તમાન કાર્યસ્થળ પર તમારા કામની મદદથી તમે તમારા રોકાણ સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. મિત્રો, જો તમે લાંબા સમયથી કોર્ટમાં આવી કોઈ બાબતનો સામનો કરી રહ્યા છો અને જે તમને પરેશાન કરે છે, તો હવે 7 ડિસેમ્બરથી તમારી સમસ્યાઓ દૂર થઈ જશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ધનલક્ષ્મી રાજયોગ સાબિત થશે, તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તો મિત્રો, જો તમે પણ અમારી ચેનલમાં છો તો બસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને તમને અમારી ચેનલને લગતી તમામ જરૂરી માહિતી મળતી રહે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે મંગળની પશ્ચાદવર્તી ચાલને કારણે સર્જાયેલો ધન લક્ષ્મી રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા પર દેવી લક્ષ્મીની ખૂબ જ કૃપા થશે, જેના કારણે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે, જે તમને ધનવાન કરોડપતિ બનાવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ રાશિના 11મા ભાવમાં મંગળ રહેશે.
આવી સ્થિતિમાં જો તમે આ સમયગાળા દરમિયાન નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ તો આ રાશિના લોકોને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળશે. તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારું બિઝનેસ શરૂ કરવાનું સપનું પૂરું થશે અને તમારો બિઝનેસ ઘણો આગળ વધશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે દૂરના દેશમાં કામ કરો છો તો આ સમય તમારા માટે સારો રહેશે. આ સમયે તમને એક પછી એક આર્થિક લાભના માર્ગો ખુલશે, જેના કારણે તમે દેવી લક્ષ્મીની કૃપાથી ખૂબ જ પ્રસન્ન થશો. જે લોકો ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના સપના પૂરા થશે. આ સમયગાળા દરમિયાન ફક્ત તે લોકો જે ઉચ્ચ શિક્ષણની તૈયારીમાં વ્યસ્ત છે, તેના પ્રયત્નો સફળ થશે. મિત્ર, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી અણબનાવનો અંત આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ વધશે. જે લોકો લાંબા સમયથી કોર્ટ કચેરીના કારણે પરેશાન છે, તેમની પરેશાનીનો અંત આવશે. લક્ષ્મી રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ સમય દરમિયાન તમારા પર લક્ષ્મી માતાની કૃપા વરસી રહી છે. શૈક્ષણિક ક્ષેત્રે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્તતા મળશે. ગર્લ સ્ટુડન્ટ્સે વધુ મહેનત કરવી પડશે. મિત્રો, જો તમે લાંબા સમયથી તમારું પોતાનું અથવા બહારનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારું સપનું ધનલક્ષ્મી રાજયોગની રચના સાથે પૂર્ણ થવા જઈ રહ્યું છે. જે લોકો વર કે વરની શોધમાં વ્યસ્ત છે, તેઓની ઈચ્છા લક્ષ્મી માતાની કૃપાથી તમારા શત્રુઓ પૂર્ણ થશે. તમારા પગથી દૂર રહો એ જ પરિવારના સભ્યો તમને ખૂબ મદદ કરશે. સ્વાસ્થ્યની વાત કરો તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હા મિત્રો, તમે પ્રોપર્ટી અથવા સટ્ટાબાજી દ્વારા ખૂબ પૈસા કમાઈ શકો છો. લવ લાઈફ સારી રહેશે. આનાથી તમે તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરી શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ધનલક્ષ્મી રાજયોગ પ્રણવ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતાની જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી કરીને લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળે. માતા અને ભગવાન વિષ્ણુ તમારા પર રહે અને લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે. મિત્રો, તમારા આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવે. આભાર.